ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના મારામાં બહુ બધી વાર મેસેજ પડ્યા કે સર, PART A અને PART B જે છે બંનેની એક્ઝામ સાથે લેવાશે કે અલગ અલગ, એક જ દિવસે લેવાશે કે અલગ અલગ લેવાશે? પેપર કદાચ ને એક દિવસે લેવાય તો બંનેનું પેપર સેમ હશે, એક જ પેપરની અંદર બધું આવશે, બંનેનું ટાઈમિંગ શું રહેશે વગેરે જેવા ઘણા બધા પ્રશ્નો જે છે મૂંઝવતા હોય છે, જે મારામાં ઇન્સ્ટાગ્રામ અથવા તો યુટ્યુબની કમેન્ટ્સમાં આવતા હોય છે, બરાબર? તો આપણે તે વસ્તુની સંપૂર્ણ માહિતી મેળવીએ મિત્રો. તે પહેલાં જે લોકોને પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે જો તમે બીએસસી કરેલું છે, જો તમે MLT, DMLT, PG DMLT કરેલું છે, જો તમે લેબટેક છો મિત્રો, તો આજે નહીં તો કાલે, કાલે નહીં તો ભવિષ્યમાં ગમે ત્યારે મિત્રો આ ચેનલ જે છે તમને મદદરૂપ થશે. કારણ કે સમગ્ર ગુજરાતની અંદર લેબોરેટરી ટેકનિશિયનની કોઈ પણ ભરતીની જાહેરાત થશે અથવા તો તેને લગતું ગાઈડન્સ જે છે સંપૂર્ણ મિત્રો અહીંથી પૂરું પાડવામાં આવશે. જેમ કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે 237થી લઈને 252 સુધીની ભરતી છે મિત્રો. તો જ્યારથી ફોર્મ ભરાયા મિત્રો ત્યારથી ફોર્મ કઈ રીતે ભરવું, છેલ્લી ડેટ શું છે, કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે, બધી જ માહિતી મિત્રો આપણે અહીંયા પૂરી પાડી છે, બરોબર? તેમાં વિડીયો લેક્ચરની સિરીઝ પણ મિત્રો આપણે મૂકી છે, બુક્સ પણ અવેલેબલ કરાવી દીધી છે. તો મિત્રો રિસેન્ટલી એક્ઝામની ડેટ મિત્રો જાહેર થઈ ચૂકી છે, આપ સૌ જાણો છો, બરોબર? એક્ઝામની ડેટ આવી ગઈ છે અને ત્યારબાદ મિત્રો PART A અને PART B ઇંગ્લિશની સાથે સાથે ગુજરાતીમાં પણ હશે તે પણ જાણવા મળ્યું છે. તો મિત્રો હવે આપણે આ વસ્તુની માહિતી મેળવીએ કે PART A અને PART Bની એક્ઝામ જે છે કઈ રીતે લેવામાં આવશે. તો મિત્રો સંપૂર્ણ વાતની શરૂઆત કરું મિત્રો, આપણી જે પરીક્ષા પદ્ધતિ સમજાવું તે પહેલાં આપણી જ અગાઉ મિત્રો લેવાઈ ગયેલી આરએ એટલે કે રિસર્ચ આસિસ્ટન્ટ સંશોધન મદદનીશને એવી એક બે પોસ્ટ જે છે જેનો સિલેબસ મિત્રો આપણી જેમ હતો. જેમ કે 210 માર્ક્સનું પેપર હતું, એમાંથી 120 માર્ક્સનું ટેકનિકલ ફિલ્ડ, બરોબર છે? એ સિવાયનું 30 માર્ક્સનું જે છે બંધારણને કરંટ અફેર્સ ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેન્સિવનું હતું. એ સિવાય PART A હતો જેમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ હતું. તો મિત્રો એ લોકોની સાથે મિત્રો મેં વાત કરી છે, એના પરથી મને જે રીતનું જાણવા મળ્યું, બરોબર? તો તે લોકોને મિત્રો આપણે જેમ ગુજરાતીમાં મેથેમેટિક્સ અને રિઝનિંગ હતું, તો તેમની સાથે મેં વાત કરી, તેઓ તરફથી મને જાણવા મળ્યું કે એ લોકોને આપણી જેમ કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ નથી, બરોબર? ઓફલાઈન હતી. તો એ લોકોને એકસાથે સંપૂર્ણ પેપર આપી દેવામાં આવ્યું હતું. 210 10 માર્ક્સનું PART A અને PART B બંને તમને સાથે આપી દેવામાં આવ્યા હતા, બરોબર? તો પછી મિત્રો તમે કોઈ પણ સબ્જેક્ટ PART A પહેલાં શરૂ કરી શકો, PART B પહેલાં શરૂ કરી શકો. સાથે તમને એક 210 માર્ક્સની OMR મિત્રો આપી દેવામાં આવી હતી, જેમાં બહુ નાની સાઇઝના રાઉન્ડ જે છે આપણે કરવાના હતા. આ મિત્રો આપણી માટે નથી, રિસર્ચ આસિસ્ટન્ટ માટેનું છે. હું આપણું છેલ્લે આવું છું. વિડીયો થોડો લેન્ધી જશે મિત્રો, પણ એકવાર નિરાંતે સમજી લેજો, કારણ કે તમને આ વસ્તુ સમજવામાં સરળતા રહેશે અને ઉપયોગી નીવડશે, નીવડશે ને નીવડશે. તો મિત્રો 210 માર્ક્સનું સંપૂર્ણ પેપર અને OMR તમને મળી જાય છે, જેમાં PART A અને PART B બંને હોય છે, બરોબર? તો વિદ્યાર્થી ધારે ત્યાંથી શરૂ કરે, પોતાનું ટેકનિકલ ફિલ્ડ પહેલાં જ 120નું લઈ શકે, પછી બંધારણ લઈ શકે. જો મેથેમેટિક્સ તો લેન્ધી હોય તો તેને છેલ્લે પણ રાખી શકે છે. હવે મિત્રો આપણું કઈ રીતનું છે તેની મિત્રો ઓફિશિયલી કોઈ જાહેરાત નથી આવી, પરંતુ રિસેન્ટ જે એક્ઝામ લેવાની છે તેના પરથી હું મારું અનુમાન છે તે પ્રમાણે એ જ રીતે લેવાય તે રીતે હું તમને શેર કરું છું. તો મિત્રો સૌથી પહેલાં આપણી 237થી લઈને 252 નંબરની જે ભરતી જાહેરાત ક્રમાંક જે છે તેની વાત કરીએ તો મિત્રો શરૂઆતમાં એવું કહેવામાં આવ્યું હતું કે MCQ પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા લેવામાં આવશે. આપણી પહેલી PDF છે જ્યારે જાહેરાત થઈ ત્યારે. તો હાલમાં મિત્રો આપણે જાહેરાત આવી ગઈ છે કે કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ લેવા છે. તો આ જાહેરાત માટે મિત્રો રજીસ્ટર થયેલ ઉમેદવારોની સંખ્યાના આધારે એક સેશન અથવા મલ્ટી સેશન યોજવામાં લેવામાં આવશે. મલ્ટી સેશનમાં પરીક્ષા યોજવા સંજોગોમાં યોગ્ય સ્કેલ પદ્ધતિ મૂલ્યાંકન કરવામાં આવશે. જેમ કે મલ્ટી સ્કેલની વાત કરીએ, બરોબર, એક સેશન અથવા મલ્ટી સેશનની વાત કરીએ મિત્રો, તો એક જ એક્ઝામની અંદર જો બધું પૂરું થાય, બરોબર, અથવા તો અલગ અલગ બેચને અલગ અલગ દિવસે હોય. જેમ કે મેં લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજીમાં ફોર્મ ભરેલું છે, બરોબર, તો મારી સાથે બીજા મારા મિત્રોએ ભર્યું છે, તો પણ બધાનો વારો અલગ અલગ દિવસે આવે. તો આ રીતની પદ્ધતિ હોય મિત્રો, તો એ લોકોને નોર્મલાઇઝેશન થતું હોય છે, બરોબર. નોર્મલાઇઝેશન થાય અને તેના પરથી મિત્રો માર્કિંગ આવે. તો અહીંયા એ માટે એવું લખ્યું છે કે પરીક્ષા યોજવાના સંજોગોમાં યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી મૂલ્યાંકન કરવામાં આવશે. પરંતુ મિત્રો આપણે જે રીતના એક્ઝામની ડેટ આવી છે તેમાં લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી હોય તો તેની એક જ દિવસમાં સંપૂર્ણ પરીક્ષા પૂરી થઈ જાય છે. તો આપણે મિત્રો અલગ અલગ સ્કેલિંગ પદ્ધતિથી અથવા તો નોર્મલાઇઝેશન પદ્ધતિ મિત્રો આપણા માર્ક્સ મૂકવામાં આવશે નહીં. મારે 210માંથી 140 માર્ક્સ આવ્યા છે તો મારા ટોટલ 140 માર્ક્સ જ થશે. નોર્મલાઇઝેશન થઈને વધશે કે ઓછા થશે આવો કોઈ પ્રશ્ન આવશે નહીં. તો મિત્રો આ તમને સૌને ખ્યાલ આવી ગયો. ત્યારબાદ આગળ વાત કરીએ તો PART A અને PART B એમ બે ભાગમાં લેવામાં આવશે. મિત્રો મારું માનવું છે ત્યાં સુધી તમને PART A અને PART B બંને એક સાથે આપી દેશે, બરોબર. 3 કલાકનો સમય છે તો બંને પાર્ટ તમને કોમ્પ્યુટરની અંદર સાથે આપી દેવામાં આવશે, બરોબર. તો PART A અને PART Bનો મિત્રો આપણને સિલેબસ તો ખબર છે. PART A 60 માર્ક્સનો છે, PART B જે છે 150 માર્ક્સનો છે. તમે કોમ્પ્યુટર ઉપર બેસો છો, તમારા સીટ નંબર પ્રમાણે તમારી સીટ ખુલે છે, બરોબર. તો એની અંદર મિત્રો તમને PART A અને PART B total 210 પ્રશ્નો જે છે એક સાથે આપી દેવામાં આવ્યા હશે. હવે મિત્રો કેવું છે, તમારે ત્યાં ઈ અટેમ્પ કરવાનો હશે નહીં. 1થી 4 ઓપ્શન આપ્યા છે, જે નથી આવડતો તેને તમારે અટેમ્પ કરવાનો નથી, જે ઓટોમેટિકલી not અટેમ્પમાં ગણાઈ જશે, જેનાથી તમારો માર્ક્સ જે છે એ માઇનસ થશે નહીં. ઓકે મિત્રો, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કોઈ એવા વિદ્યાર્થીઓ છે કે જેને શરૂઆતમાં મેથેમેટિક્સ રિઝનિંગ જે છે તે નથી લેવું, બરોબર? તો એ કેવું કરશે કે પહેલાં 120 માર્ક્સનો ટેકનિકલ સબ્જેક્ટ કરી છે. એ વસ્તુ મિત્રો તમે અહીંયા કરી શકો છો. તમે હું બાયોલોજી જે છે મને વધારે ફાવે છે તો હું પહેલાં બાયોલોજીથી સ્ટાર્ટ કરી શકું, 120 માર્ક્સનું બાયોલોજી પૂરું કરું, ત્યારબાદ મિત્રો બંધારણ પૂરું કરું, ત્યારબાદ મિત્રો જે છે ઇંગ્લિશ અને ગુજરાતી કોમ્પ્રેહેન્સિવ જે ખૂબ સરળ હશે એ કરું, ત્યારબાદ મિત્રો કરંટ અફેર્સ મને નથી આવડતી તો હું પહેલાં રિઝનિંગ લઉં, ત્યારબાદ ગણિત લઉં અને છેલ્લે કરંટ અફેર્સ લઉં. તો આ રીતના સંપૂર્ણ પેપર હું અટેમ્પ કરું. અને વચ્ચે એવું બને છે મિત્રો કે મેં 210 માર્ક્સમાંથી 120 પ્રશ્નો ટીક કર્યા છે, બાકીના જે not attempt જે છે એ છેલ્લે મિત્રો પેપર પૂરું થાય ત્યારે અલગથી મને જોવા મળશે કે મેં કેટલા અટેમ્પ કર્યા છે. જેટલા અટેમ્પ કર્યા એટલામાં ગ્રીન માર્ક આવી જશે, જેટલા નથી અટેમ્પ કર્યા, બરોબર, એમાં દાખલા તરીકે 80 પ્રશ્નો જે છે બાકી છે તો એમાં રેડ અટેમ્પ આવી જશે, બરોબર? તો તમે એ એક એક પ્રશ્નમાં જઈને ફરીથી વાંચીને તમને કોઈ આઈડિયા આવી જાય કે ભાઈ ચાલો આ મને પહેલાં નહોતો આવડ્યો, હવે મને આવડી ગયો છે, બરોબર? તો એને તમે ફરીથી અટેમ્પ પણ કરી શકો છો. તો આવી રીતે મિત્રો બીજો રાઉન્ડ પણ તમે કરી શકો છો. જે 120 કર્યા તો બીજા રાઉન્ડમાં મિત્રો ફરીથી તમે 40 કર્યા તો તમે 160 માર્ક્સે પહોંચી ગયા છો. 50 તમને નથી આવડતા તો 50 ટીક નહીં કરવાના, એટલે એનો કોઈ માર્ક્સ માઇનસ થશે નહીં મિત્રો. તો આ સંપૂર્ણ પદ્ધતિ આવી કંઈક હશે જ્યાં સુધી આપણે ઓફિશિયલ ના આવે મિત્રો, ઓફિશિયલ આની નહીં આવે કે કઈ રીતના લેવાશે, બરોબર? એ તો ત્યાં આપણે જાશું ત્યાં આપણને આઈડિયા આવી જશે. પણ મિત્રો જો ઓનલાઈન પદ્ધતિ હશે તો આ રીતની હશે, જેના માટે આપ સૌ પ્રિપેર રહેજો. એક કોમ્પ્યુટરની અંદર કર્સર માઉસનો ઉપયોગ કરતા મિત્રો તમને આવડવું જોઈએ, બરોબર? જો એ નથી આવડતું તો શીખી જાય. ઘણા બધા મિત્રો મારે ભૂતકાળમાં એવા અનુભવો થયા છે મારા મિત્રોને કે જેમને કોમ્પ્યુટરમાં એક માઉસનો ઉપયોગ કરતા પણ નહોતો આવડતો અને જેના લીધે એઓને એક્ઝામમાં બહુ બધી ડિફિકલ્ટી સામે આવી હતી. તો મિત્રો આગળ આપણે વાત કરીએ, વિડીયો થોડો લેન્ધી થશે મિત્રો, છેલ્લે સુધી જોવો જોશે ત્યાં સુધી તમે સમજી નહીં શકો, બરોબર? PART એમાં કુલ 60 પ્રશ્નો હશે, પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો છે, કુલ 210 પ્રશ્ન થયા. હવે PART A અને PART B બંને માટે સંયુક્ત રીતે, એવું નથી કે PART A માટે 60 મિનિટ ને બાકીની 120 મિનિટ માટે, PART A અને PART B બંને માટે કુલ થઈને 180 મિનિટ એટલે કે 3 કલાકનો સમય હશે. તમારે મિત્રો PART A જે છે એ 20 મિનિટમાં પૂરો થઈ જાય છે. ઉદાહરણ આપું છું, થશે તો નહીં જ તે. PART A 20 મિનિટમાં પૂરો થઈ જાય તો મિત્રો આગળનો સમય તમે બધો મિત્રો PART B માટે ફાળવી શકો છો, તો જે આપણી માટે ખૂબ ફાયદાકારક નીવડશે. મિત્રો PART A અને PART બીનું સ્વતંત્ર એટલે કે અલાયદું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે, બરોબર? જેનો મતલબ શું થયો મિત્રો, એક આપણને ક્રાઇટેરિયા ખબર છે કે ન્યૂનતમ, બરોબર, ક્વોલિફાઈંગ માર્ક્સ કેટલા છે, 40% હોવા જોઈએ. 60 હોય તો એના 24 માર્ક્સ જે છે એના 40% થાય, અને 210 હોય તો એના પણ એટલા થાય. તો મિત્રો તમારે પાર્ટ એમાં પણ પાસિંગ માર્ક્સ લાવવા જોશે અને પાર્ટ બીમાં પણ પાસિંગ માર્ક્સ લાવવા જોશે. સમજાય છે મિત્રો? પાર્ટ બીમાં પણ લાવવા જોશે. તો પાર્ટ બીની અંદર મિત્રો અંદાજિત 80 માર્ક્સ અથવા તો 70 માર્ક્સની આજુબાજુ ને પાર્ટ એની અંદર 24 માર્ક્સ, મીન્સ કે તમારે એટલીસ્ટ 100 માર્ક્સ જેવું થાય, બરોબર? 90થી 100 માર્ક્સ તો તમારા ક્વોલિફાઈંગ માર્ક્સ છે. એટલા તમે બંનેના થઈને લાવશો, બંનેના સ્વતંત્ર, એકમાં 25 એકમાં 80, મેં અંદાજિત આંકડો કીધો છે, બરોબર? એટલા લાવશો તો જ તમે મિત્રો ક્વોલિફાઈંગ ગણાશો, બરોબર? પાર્ટ બીની અંદર તમારે 120માંથી, સોરી, 150માંથી મિત્રો કુલ 140 માર્ક્સ આવે છે અને પાર્ટ એની અંદર તમારે 18 માર્ક આવે છે, તો મિત્રો તમે ક્વોલિફાય ગણાશો નહીં. આટલા માટે મિત્રો મેં પહેલેથી કીધું હતું તમને કે આપ સૌ મિત્રો પાર્ટ એમાં પણ આટલું જ ધ્યાન આપો. તો મિત્રો આ વસ્તુ હું આશા રાખું છું કે તમને કોઈને સમજવામાં કંઈ તકલીફ નહીં પડી હોય, બરોબર મિત્રો? તો મિત્રો હવે જેવી રીતે આ બધામાં એક્ઝામ પતશે, બરોબર, જે મેરિટ લિસ્ટ આવશે તો જેટલી જગ્યા છે મિત્રો, બરોબર, અંદાજિત 250 જેટલી વેકેન્સી છે, બરોબર, તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે મિત્રો એનાથી 2 ગણા બોલાવે, બરોબર? 250 પ્લસ બીજા 500 એટલે 750 800 જેવા લોકોને ડોક્યુમેન્ટના વેરિફિકેશન માટે બોલાવશે. ઓનલાઈન પરીક્ષા લેવાશે જે આવી ગયું છે મિત્રો, બરોબર? એક પ્રશ્ન ખોટો પડે તો મિત્રો 1ના છેદમાં 4 એટલે કે 0.25 સમથિંગ મિત્રો માર્ક્સ જે છે તમારા અહીંયા કપાઈ જશે, એટલે નેગેટિવ સિસ્ટમમાં 0.25 માર્ક્સ જશે, એ મિત્રો ભૂલતા નહીં. કોઈ પણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણ બાકી રહેલ ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. મિત્રો એની અલગ અલગ પદ્ધતિ પ્રમાણે હોય, જેમ કે 210માંથી 10 પ્રશ્નો કેન્સલ થયા તો એ પેપરને કુલ 200માંથી ગણીને તમને માર્ક્સ આપવામાં આવે, બરોબર છે? અથવા તો એ તમને 10 માર્કનું ગ્રેસિંગ આપી દે અને 210માંથી જ પણ ગણી લે. એ રીતના મિત્રો અલગ અલગ પદ્ધતિ હોય છે. તો મિત્રો આ સંપૂર્ણ મિત્રો પદ્ધતિ હતી. મિત્રો મારાથી થાય એટલો પ્રયત્ન કર્યો કે તમને સમજાય જાય, બરોબર? તો PART A અને PART B બંને સાથે લેવાશે, 3 કલાકની અંદર જ લેવાઈ જશે, એક સાથે જ આપવામાં આવશે. તો તમે પહેલાં PART B શરૂ કરી શકો છો, પહેલાં PART A કરી શકો છો, બરોબર? તો મિત્રો હું આશા રાખું છું તમે મિત્રો કમેન્ટ્સ કરો, તમને આ વિડીયો ઉપયોગી નીવડ્યો અને આગળ કયા કયા મુદ્દાઓ પર મિત્રો તમને કઈ કઈ ડિફિકલ્ટી છે, બરોબર, તે સંપૂર્ણ આપણે મિત્રો અહીંયા ચર્ચા કરીશું. તો મિત્રો આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.